નમસ્કાર દર્શક મિત્રો, હાલ હમણાં એક બસ ઉપર ભયંકર આતંકી હુમલાના સમાચાર સામે આવી રહ્યા છે. શનિવારે બલુચિસ્તાનના લિબરેશન આર્મીના આતંકીઓને પાકિસ્તાનના પશ્ચિમી પ્રાંત બલુચિસ્તાનના તુર્બત ત્યારે શહેરમાં એક બસમાં ત્યારે બ્લાસ્ટ કર્યો હતો, જેમાં ચાર લોકોના મોત થયા છે. આ સિવાય 32 અન્ય ઘાયલ થયા છે. આ ઘાયલમાંથી પાંચની હાલત ગંભીર છે. હુમલામાં એસએસપીના રેન્કના ત્યારે વરિષ્ઠ પોલીસ અધિકારી અને તેમના પરિવાર પણ ઘાયલ થયો હતો. પોલીસને આશંકા વ્યક્ત કરી છે કે બળવાખોરોએ એસપી ત્યારે મિત્રો નિશાન બનાવવાના ઈરાદે પર બસ પર હુમલો કર્યો હતો. હાલ ઇજાગ્રસ્તને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. હુમલા બાદ બીએલએ ત્યારે પ્રવક્તાએ એક વિડીયો જાહેર કર્યો છે અને હુમલાની જવાબદારી સ્વીકારી હતી. જોકે શનિવારે પાકિસ્તાનના પેશાવરના તલકના વિસ્તારમાં બે જૂથો વચ્ચે ગોળીબારમાં પાંચ લોકોના મોત થયા હતા. આ સિવાય છ અન્ય લોકો પણ ઘાયલ થયા છે. પોલીસના જણાવ્યા અનુસાર આ મામલો પરસ્પર અદાવતનો છે. ત્યારે સ્થળ પર ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે લોકો ફરાર છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.